નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ પકડી પાડી આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની વારસિયા પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વારસિયા પોલીસ સ્ટેશનની ટીમ. આ કામગીરી દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી તથા જુદી જુદી બ્રાન્ડની બોટલ તથા બિયર ટીન મળી કુલ કિંમત રૂપિયા 69,00,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા વોન્ટેડ આરોપીનું નામ રવિ દેવજાણી તેમ જાણવા મળેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.